જય માતાજી મિત્રો. મિત્રો, LGT હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરવાની છે આપણે એવા સિંગરની અને કલાકારની. મિત્રો, અચાનક તમને સરપ્રાઈઝ આપી દીધી છે અને વાત કરીએ આપણે કિંજલ દવેની. કિંજલ દવે અચાનક સગાઈ કરી નાખી છે. મિત્રો, કોઈને પણ ખબર નથી. અત્યારે સોશિયલ મીડિયા દ્વારા જાણ મળવામાં આવી છે. અત્યારે ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ દ્વારા જે આ ફોટા અને વિડીયો વાયરલ થયો છે એનાથી આપણા માધ્યમથી એવું લાગી રહ્યું છે. અને કિંજલબેન દવે પણ પોસ્ટ કરી હતી, એમની સગાઈ ફાઇનલ થઈ ગઈ છે. મિત્રો, સગાઈ કોની સાથે થઈ છે એની વાત કરવાની છે. મિત્રો, સગાઈ ધ્રુવીન શાહ સાથે તેમની સગાઈ થઈ ચૂકી છે. પહેલાં તેમની સગાઈ પવન જોશી સાથે થઈ હતી, પણ અમુક કારણોસર તેમની સગાઈ તૂટી ગઈ હતી. ત્યારથી કિંજલબેન દવે કોઈ પરફોર્મન્સ કે કોઈ વિડીયો કે કોઈ પોસ્ટ નહોતા વાયરલ કર્યા, પણ અચાનક જે તમને સરપ્રાઇઝ આપી રહ્યા છે મિત્રો, તેમની સગાઈ ફાઇનલ થઈ ચૂકી છે. તો બસ તમારું શું કહેવું છે, અચાનક સગાઈ કરી એનું વિશે તમારે શું કહેવું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને ધ્રુવીન શાહ એક સિંગર અને એક કલાકાર પણ છે અને તે જોજો એપ્લિકેશનના ફાઉન્ડર પણ છે. તો મિત્રો, તમારું શું કહેવું છે બસ જણાવજો મિત્રો. જય માતા.